ટ્રસ્ટી મો સાજુદ્દીન કમરુદ્દીન મલેક દ્વારા ખેડા જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબશ્રી અને વસો પોલીસ ઇન્સ્પેક્ટર લેખિતમાં ફરિયાદ ચોવીસના રોજ આપેલ હોવા છતાં આજ દિન સુધી ફરિયાદ દાખલ ન થતા નડિયાદમાં સોહિલભાઈ ચીસિયાએ પોતાની ટીમ સાથે સ્થળ મુલાકાત લઈને વસો પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબશ્રીને રૂબરૂ મળી તાત્કાલિક ધોરણે ફરિયાદ દાખલ કરવા રજૂઆત કરવામાં આવી હતી બ્યુરો રિપોર્ટ ઓરિકા ન્યૂઝ નડિયાદ શું નામ છે આપનું મારું નામ સોહિલ ચિસ્તિયા છે હા અને કયા વિષય પર આજે અહીં તમે ઉપસ્થિત છો અત્યારે અમે ખેડા જિલ્લાના વસો તાલુકાના પીજ મુકામે છે અને અત્યારે અહીં આવેલું શાહી કબ્રસ્તાનની અંદર અગાઉના થોડા દિવસો પહેલાં ગામના મુન્નાભાઈ પટેલ અને પ્રવીણભાઈ પટેલ જીસીબી ચલાવનાર એક ભાઈ અને અન્ય ઘણા બધા ઇસમો દ્વારા કબ્રસ્તાનના ટ્રસ્ટીઓની મંજૂરી વિના ગેરકાયદેસર રીતે કબ્રસ્તાનમાં આવેલો વર્ષો જૂનો એક લોખંડનો થાંભલો જીઈબીની મંજૂરી નહીં કબ્રસ્તાનના ટ્રસ્ટીઓની મંજૂરી નહીં કોઈપણ જાતની મંજૂરી વિના ગેરકાયદેસર રીતે આ બધા તત્વોએ આવી કબ્રસ્તાનની અંદર આ થાંભલો ગેરકાયદેસર રીતે કાઢ્યો અને થાંભલો કાઢવાનું હમણાં આમાં બહાનું લાગે છે પણ થાંભલો કાઢતી વખતે ઘણી બધી કબરોનો નાશ કર્યો અને કબરો ઉપર જીસીબી ફેરવી પાડ્યું તે અંતર્ગત અમે આના તાબા હેઠળ લાગતું વસો પોલીસ સ્ટેશનની અંદર એક ફરિયાદ કરેલી એ ફરિયાદ કરવામાં પણ આજે એક દિવસ થઈ ગયા છે પણ એનું કોઈ પણ જાતનું નિરાકરણ આવ્યું નહીં એટલે અમે આજે વસો પીએસઆઈ સાહેબને મળવા ગયા હતા એમને અમે એ બાહીધરી આપી છે કે ભાઈ ચોવીસથી અડતાલીસ કલાકની અંદર આમાં ઘટતું કરી લાગતી વળગતી કલમો સામાવાળા વિલુદ લગાવી અટક કરીશું